ભાજપના નેતાઓની હત્યાની સોપારી મુદ્દે સુરતમાં પકડાયેલા મૌલવીને લઈ હર્ષ સંઘવીએ કોંગ્રેસ પર પરોક્ષ રીતે પ્રચંડ પ્રહાર કર્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ શોએબ અબુ બકર પાસેથી મળેલા પુરાવા અને પાકિસ્તાની સાથે થયેલી વાતચીતનો હવાલો આપી સંઘવીએ સ્ફોટક નિવેદન કર્યું છે. હિન્દુવાદી ભાજપના નેતાઓનું પાકિસ્તાનના ઇશારે હત્યાનું ષડયંત્ર રચાયું હોવાનો તપાસમાં આવેલી વાતનો હવાલો સંઘવીએ આપ્યો છે. રાજ્યના યુવકોને આવા મૌલવીઓ દેશ વિરોધી કૃત્ય કરવા પ્રેરિત કરતા હોવાનો આરોપ લગાવી આવા શખ્સોને પરોક્ષ રીતે બચાવવાનો પ્રયાસ ન કરવા સંઘવીએ કોંગ્રેસને આહવાન પણ કર્યું છે. આવો સાંભળી લઈએ મૌલવીના કૃત્ય, પાકિસ્તાનનું કનેક્શન અને કોંગ્રેસ મુદ્દે શું આપ્યા સ્ફોટક નિવેદન.
આ મૌલવી દ્વારા ભારતીય જનતા પાર્ટી અને દેશના હિન્દુ નેતાઓનું ખૂન કરવાનો એક ખૂબ જ મોટો પ્લાન બની રહ્યો હતો. પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાઓ જોડેની વાતો, એ ચેટ અને એક કરોડ રૂપિયાની સોપારી, આ સંપૂર્ણ પર્દાફાશ થયો છે. જે પ્રકારે પાકિસ્તાન દ્વારા ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓની સોપારી આપવાનું કામ ચાલતું હતું અને ક્યાંક ને ક્યાંક આ મૌલવી દ્વારા મારા રાજ્યના યુવાનો અને ભૂલકાઓને દેશ વિરોધી કૃત્ય કરવા માટે પ્રેરિત કરવામાં આવતું હતું. આ બધું જ પર્દાફાશ થયું છે. દેશ માટે ભડકાવવામાં આવે, ભારતીય જનતા પાર્ટી માટે ભડકાવવામાં આવે, એ જ રીતે આ લોકોને કઈ રીતે આતંકવાદી પ્રવૃત્તિમાં જોડી રખાય તે માટેનો પ્રયાસ આ મૌલવી દ્વારા કરવામાં આવતો હતો. મારી કોંગ્રેસને વિનંતી છે, રાજનીતિના અનેક અવસરો પ્રાપ્ત થશે, પણ આ પ્રકારના મૌલવીઓને બચાવવું એ પાપ છે. આ પ્રકારના મૌલવીઓને પ્રેરિત કરવા એ પાપ છે. આને આડકતરી રીતે બચાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તે બંધ કરવો જોઈએ. મારા રાજ્યની સુરક્ષાની વાત છે, છોડ્યા બી નથી અને છોડશો બી નહીં.
તો સુરતમાં ઝડપાયેલા આ મૌલવી મુદ્દે ગુજરાત જ નહીં દેશમાં રાજનીતિ તેજ થઈ ચૂકી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા સુપ્રિયા શ્રીનેતે હર્ષ સંઘવીના નિવેદન પર પલટવાર કર્યો છે. સંઘવીએ કોંગ્રેસને શીખ આપી વાર કર્યો તો શ્રીનેતે કોંગ્રેસ વતી સંઘવીના નિવેદન પર પલટવાર કર્યો. સંઘવીના નિવેદનને મૂર્ખતાપૂર્ણ ગણાવી સુપ્રિયાએ ગુજરાતમાં શાસન કોનું છે તે સંઘવીને યાદ કરાવ્યું.
सरकार आपकी है, कानून व्यवस्था आपकी है, धरपकड़ आपको करनी है, तफ्तीश आपको करनी है। कब तक कांग्रेस के नाम की माला जपते रहिएगा? तीन दशकों से सरकार आपकी है। इससे ज्यादा मूर्खतापूर्ण बयान यहां के गृह मंत्री दे नहीं सकते हैं, ये मैं कहूंगी।